ભારે વરસાદને લઈ ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદી હાલ બે કાંઠે થઈ છે. સુરતના વિયરકમ કોઝવેની સપાટીમાં પણ વધારો થયો છે. ઉકાઈ ડેમના કેચમેન્ટમાં ભારે વરસાદ થતાં ડેમમાંથી 11થી 2 લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાયું છે. રવિવારે રાતથી ડેમમાં 1.33 લાખ ક્યુસેક પાણી છોડાયું હતું, તો ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણી છોડવામાં વધારો કરવાનો નિર્ણય લેવાયો છે, જેને લઈ સુરતના વિયરકમ કોઝવેની સપાટીમાં વધારો થયો છે. કોઝવે પોતાની 6 મીટરની સપાટી વટાવી 9 મીટર વહેતું થયું છે. ડેમ ભયજનક સપાટીથી 1 ફૂટ જ દૂર હોવાથી સત્તાધીશોએ 2 લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કર્યું છે. ઇનફ્લો વધવાની સંભાવનાથી આવક કરતાં જ આવક વધારી દેવાઈ છે. ઉપરવાસમાં ફોરકાસ્ટને ધ્યાનમાં રાખી આઉટફ્લો બાબતે નિર્ણય લેવાશે. હાલ તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈ નદીના નયનરમ્ય દ્રશ્ય સામે આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.